સમય છે અત્યારે વાગે છે એકને આડત્રીસ થઈ છે, બરાબર, રાતના. અને હવે હું સુવા જઈ રહ્યો છું. થોડું એડિટિંગ બાકી હતું તો એડિટિંગ ચાલુ છે, થોડું એ પૂરું થઈ જાય પછી સેવ કરી અને પછી હું સૂઈ જાઉં છું. એટલે રાતના દોઢ વાગી ગયો છે, એટલે બે વાગવા કરે છે.
હેલો દોસ્તો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે રાતના બહુ ટાઈમ થઈ ગયો છે. બંધારણ સબ્જેક્ટ છે એ પૂરો કર્યો છે, મતલબ બે ત્રણ ટોપિક પૂરા કર્યા છે અને થોડા પીવાયક્યુ સોલ્વ કર્યા અગાઉ જે પરીક્ષામાં પૂછાયા હોય, બરાબર, ડીવાયએસઓના, એસટીઆઈના અને જીપીએસસી વન ટુના, બરાબર. અને કઈ કોન્સ્ટેબલની ભરતી હતી એ હસમુખ સાહેબે લીધી હતી, એટલે આપણે એ હવે જોઈ લીધા છે, એટલે વારંવાર જોવાની જરૂર નથી. શરૂઆતમાં મેં તમને બતાવ્યા, મારી જોડે પેપર સેટ પડ્યા હતા એ બધા, બરાબર. અને હવે થોડું એડવાન્સ લેવલનું કરવું પડશે, એટલે બંધારણનું જે કામ હતું એ પૂરું કર્યું છે અને પીવાયક્યુ કર્યા અને મેથ્સ રીઝનિંગ સવારે કર્યું અને રાતે બહુ લેટ થઈ ગયું છે, તો હવે થોડું સૂઈ જાઉં. અને સૂતા પહેલાં મેં કીધું થોડું વ્લોગ બનાવી દઉં, કેમ કે દરરોજ દરરોજ વ્લોગ બનાવવું જરૂરી છે, કેમ કે સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેવું એ થોડું કાઠું કામ છે એમ. સ્ટડી સાથે સાથે ઘણા ખરા કોમેન્ટ કરે છે કે ભાઈ તું વાંચવામાં ધ્યાન આપ, વ્લોગ બનાવે છે, આ બધું બંધ કરી દે એમ. પણ વ્લોગ બનાવવાનો મતલબ એ છે કે બીજા જે મિત્રો છે તૈયારી કરે છે એમને કંઈક ગાઈડન્સ મળી જાય મારો વિડીયો જોવાથી, કાં તો વાંચતા ના હોય તો થોડું એમને ખ્યાલ આવે કે કઈ રીતનું વાંચવાનું, એટલા માટે વિડીયો બનાવું છું. અને વિડીયો બનાવવાનો મેન મોટિવ છે કે આપણે ગમે તે રીતે કોઈ એક જણને પણ મદદરૂપ થઈ જાય આપણો વિડીયો, બરાબર, જોવાથી પણ ઘણા ખરાને ફાયદો થતો હોય છે, બરાબર, એ માટે જ આપણે વિડીયો બનાવીએ છીએ. અને બીજું કે એક સમય જતો રહે ત્યારે આપણે ઘરના જોડે આપણે પૈસા ના માગી શકીએ. હવે આપણી એજ થઈ ગઈ હોય તો ક્યાં સુધી આપણે ઘરના સુધી પૈસા માગીએ. તો સોશિયલ મીડિયાના આધારે આપણે થોડું ઇન્કમ આવે એના માટે પણ વિડીયો બનાવવો જરૂરી છે. તો અત્યારે ઇન્કમ તો નથી આવતી, પણ જ્યાં સુધી આપણે શરૂઆત ના થાય ત્યાં સુધી આપણે એ સ્ટેજ ઉપર પુશ કરવું જોઈએ, એટલે રેગ્યુલર કન્ટિન્યુ પણ રહેવું જોઈએ છે. જેવું આપણે સ્ટડીનું રેગ્યુલર રહીએ છીએ એવી રીતે સોશિયલ મીડિયામાં પણ તમે રેગ્યુલર રહો તો તમારું ગ્રોથ થાય, બાકી ના થાય એવું છે, બરાબર. એટલે લર્નિંગ સાથે અર્નિંગ પણ કરવું જરૂરી છે. અત્યારે એવો સમય થઈ ગયો છે કે ઘરવાળા જોડે પૈસા ના માગી શકે, હવે ક્યાં સુધી પૈસા માગ માગ કરીએ એમ, એટલા માટે આ બધું કરીએ છીએ આપણે, બીજું કંઈ છે નહીં. અને મહેનત તો સાથે ચાલુ ચાલુ છે, મહેનતને આપણે છોડી નથી દીધી, બંને રીતનું મહેનત કરવાની છે. એટલે મહેનત એવી રીતના કરો કે જો તમે કોઈ બી વસ્તુ કદાચ ફેલ થાવ છો તો તમારો પ્લાન બી રેડી હોવો જોઈએ, કંઈ બી વસ્તુ તમારે જોડે હોવું જોઈએ એમ. પછી ફેલ થઈ જાવ તો પછી જીરોથી ફરીથી ચાલુ કરવું પડશે બધી વસ્તુ, પણ સાથે સાથે કંઈક બીજું નક્કી રાખવાનું એટલે વાંધો આવે નહીં, બરાબર. મહેનત તો કરતું જ રહેવાનું કોઈ બી ફિલ્ડ હોય પછી, બરાબર. એટલે કન્ટિન્યુ મહેનત કરશો તો જરૂરથી સફળતા મળશે જ. એટલે કહેવાનો મતલબ એ છે કે ઘણા ખરા કહેતા છે કે વિડીયો ના બનાવે ભાઈ, આમ તેમ, તું શું વિડીયો બનાવે છે, શું કરા કરે છે, પણ વિડીયો બનાવવાનો મોટિવ છે બધા ઘણા ખરા, એટલે આપણે બનાવીએ છીએ, બરાબર. ઇન્કમ તો કંઈ ખાસ આવતી નથી યુટ્યુબમાંથી, હજી ચાલુ નથી થઈ એટલા માટે, બાકી તો ચાલુ થાય પછીની વાત છે. હજી વાંધો નહીં આવે ત્યાં સુધી. તો એક્ઝામ છે એ કદાચ માર્ચની એન્ડિંગમાં કાં તો એપ્રિલની શરૂઆતમાં આવી શકે છે, એટલે આપણા જોડે મહિનો દોઢ મહિનો જેટલો સમય છે, તો એ સાથે તૈયારી રાખવાની કે આપણે કેવી રીતની તૈયારી કરવી જોઈએ. જેટલું પણ કર્યું છે હવે એટલું એનું રિવિઝન કરવાનું અને બને ત્યાં સુધી મહેનત છે એ ડબલ કરી દેવાની. અત્યારે સમય કેટલા વાગે છે હું તમને થોડું બતાવું.
સમય છે એ અત્યારે વાગે છે એકને આડત્રીસ થઈ છે, બરાબર, રાતના. અને હવે હું સુવા જઈ રહ્યો છું. થોડું એડિટિંગ બાકી હતું તો એડિટિંગ ચાલુ છે થોડું, એ પૂરું થઈ જાય પછી સેવ કરી અને પછી હું સૂઈ જાઉં છું. એટલે રાતના દોઢ વાગી ગયો છે, એટલે બે વાગવા કરે છે હવે. અને કામ બધું પૂરું કરી અને બંધારણનો સબ્જેક્ટ છે એ પૂરો કરી દીધો છે. તો બંધારણમાં તો ઓલરેડી આપણે બધું પૂરું કરવા જ આવ્યા છે, આ બધું રિવિઝન ચાલી રહ્યું છે આપણે, તો એ રિવિઝન પૂરું થઈ જાય એટલે પછી આપણે બીજો સબ્જેક્ટ ચાલુ કરીશું. અત્યારે તો રિવિઝન ચાલુ થઈ રહ્યું છે અને આ જ બુક હું યુઝ કરું છું. બધા નવી નવી માર્કેટમાં છે, પણ આપણે એક જૂની જ બુક પકડી રહ્યા છે. તો અહીંયા બધું લેટેસ્ટ લખું છું પાછું આવી રીતના, લદ્દાખના પાંચ નવા જિલ્લા બન્યા છે એ, અને આ બધું ટીક કરેલા છે બધા, આપણે ટોપિક પૂરા કરી દીધા છે એમ. આર આર જો અહીંયા લખ્યું છે મેં પીએસઆઈ આર, પીએસઆઈ આર, એટલે રિવિઝન માટે ચાલુ થયું છે એમ. આ બધું રિવિઝનમાં ચાલુ છે એમ, એટલે આ પૂરું થઈ ગયું છે, આપણું કામ પૂરું થવા આવ્યું છે હવે, અને પછી સૂઈ જઈએ આપણે. તો બસ કહેવાનો મતલબ એ જ હતો કે કામ પ્રત્યે થોડું ડેડિકેટ રહો, બરાબર. પછી વાંચવાનું હોય કે કંઈ બી કામ હોય, બરાબર. હવે એક વસ્તુ છે કે તમે કંઈ બી કામ કરો છો તો એનું દરરોજનું દરરોજ કરશો તો તમને એનું ફળ મળશે. પછી વાંચવાનું હોય કે પછી સોશિયલ મીડિયા હોય કે કંઈ હોય, બરાબર. તો કંઈ બી હોય તમારે તો મને કોમેન્ટ કરજો, તો આપણે એનો જરૂરથી રિપ્લાય આપીશું. અને વીડિયો બનાવવાનો મેન વસ્તુ એ જ છે આપણે કે કોઈ બીને ગાઈડ મળતી રહે, આપણે કોઈ બી જરૂર હોય તો, બરાબર. અને ખાસ કરીને પીવાયક્યુ કરજો, બરાબર. પીવાયક્યુ કરશો તો તમને થોડું હેલ્પફુલ થશે. અને વધારે પડતા પીવાયક્યુ કરવાની જરૂર નથી. નોર્મલ તમે જે ટોપિક કરો છો એના પાછળના કેવા પ્રશ્નો પૂછાય છે, જેમ કે અમુક કરો છો તો અમુકના કેવા પ્રશ્નો પૂછાય છે, રાષ્ટ્રપતિ કરો છો તો એના કેવા પ્રશ્નો પૂછાય છે એ જોવાના, અને પછી એ રીતના પ્રશ્નો જોવાના. અને પછી કોઈ બી ટેસ્ટ સિરીઝ લઈ લો એનું, પછી તમે ખ્યાલ આવે કે હા ભાઈ આટલા આપણા માર્ક્સ થાય છે આ રીતના. તો એમસીક્યુએસ પણ સોલ્વ કરો એડવાન્સ અને પીવાયક્યુ પણ કરવાની, એટલે તમને ખ્યાલ આવી જાય, બરાબર. મહેનત એ રીતના કરો કે તમે સ્માર્ટ વર્ક કરતા શીખી જાઓ કે સ્માર્ટ વર્ક કેવી રીતે કરવું અને રિઝલ્ટ બેસ્ટ કેવી રીતે લાવવું. યુપીએસસીવાળા જે બધા સ્ટુડન્ટ હોય છે એ બધા એ રીતે જ મહેનત કરતા હોય છે. અને વિચારો કે યુપીએસસી જે ટફેસ્ટ એક્ઝામ પણ એ લોકો મહેનત કરીને પાસ કરે છે, તો આપણે normal constable P S I exam crack કરવામાં કંઈ વાંધો આવે એવો નથી. મેન વસ્તુ એ છે કે સોર્સ, મહેનત અને બીજું કે પેપર ફૂટવા ના જોઈએ, બસ બીજું કંઈ નહીં. બાકી ભરતી પરફેક્ટ પારદર્શક રીતે પૂરી થઈ જાય એવું લાગે છે, પણ જોઈએ આગળ શું થાય છે. અત્યારે નર્સિંગનું પેપરમાં પણ થોડું પ્રોબ્લેમ થયો છે એબીસીડી એબીસીડીવાળા, એટલે જોઈએ છે પોલીસ કોન્સ્ટેબલમાં કે પ્રોબ્લેમ થાય એવું લાગતું તો નથી. હસમુખભાઈ સાહેબ હતા એટલે થોડી સારી રીતે પેપર લેવાયા અને ભરતી બહુ સારી રીતે જેટલા મહેનતવાળા વિદ્યાર્થીઓ હતા એ બધા પાસ થયા હતા, બરાબર. હવે શું થાય છે શું ખબર નહીં, પણ જોઈએ, મને લાગે છે ત્યાં સુધી તો સારી રીતે પૂરી થઈ જશે ભરતી, બરાબર. તો આ એક વાત હતી. હવે મેન વસ્તુ છે કે રાતના બે વાગ્યા કરે છે, તો હવે સૂઈ જાઉં છું હું. બધા કહેતા હોય છે કે આમ તેમ, પણ હવે આપણે કોઈની વાત સાંભળવી નથી, આપણે આપણું મનનું ફાવે એ કરવાનું, બરાબર. તમને જે ગમે એ રીતના તમે મહેનત કરતા રહો, કોઈની ગાઈડન્સ લેવાની જરૂર નથી. કોઈક તો તમે સારું કરતા કામ સારું કામ કરતા હશો તો પણ કોઈને નહીં ગમે એવું છે. અત્યારે જમાનો બહુ બદલાઈ ગયો છે એટલા માટે, બરાબર. તો ડેલી મહેનત કરતા રહો તો સફળ થશો તો વાંધો નહીં આવે તમને, પછી પબ્લિક સામેથી બોલાવવા આવશે. અત્યારે સફળ ના થાવ એટલે બધા કંઈ બી કહે, પણ કદાચ આ જ જગ્યાએ હું કદાચ અત્યારે કોઈક અધિકારી હોત અને તમને આ સલાહ આપતો તો તમે તરત તમે સલાહ માની લેતા, કેમ કે એક અધિકારી બોલતો હોય એ રીતનું હોય છે બધું. એટલે વેલ્યુ તમારી ત્યારે થાય છે ત્યારે જ્યારે તમે કોઈ પોસ્ટ ઉપર, પોઝિશન ઉપર હોય, બાકી તો કોઈ તમને વેલ્યુ નથી આપતું એવું હોય છે. એટલે અત્યારે પબ્લિક બસ જજ કરે છે તો પોતાની પોઝિશન, પાવર, પૈસાથી જ પોઝિશન તમારું વેલ્યુ કરે છે, બાકી તો કંઈ કરતું નથી એવું છે અત્યારે. એટલે મહેનત કરતા રહો, બરાબર, અને કઈ પોઝિશન મળી જાય તો પછી જોઈશું બધાને, બરાબર. એટલે જોઈશું મતલબ કે પછી ખ્યાલ આવશે એમ કે શું છે શું નહીં. એટલે મહેનત ડેલીની ડેલી કરતા રહો એટલે ક્યારેક ના ક્યારેક તો સફળતા મળશે, એવું નથી કે નહીં મળે. અને કોમ્પિટેટિવ એક્ઝામ એવી છે કે તમે એક જ ઝાટકે કોઈ બી એક્ઝામ પાસ કરી દો, વાત બરાબર છે, પણ કદાચ તમારી જોડે સોર્સ ના હોય, બુક સોર્સ ના હોય, એટલું મટીરિયલ ના હોય, તમે એ રીતના એડવાન્સ ના થઈ શકતા હોય, બરાબર. કદાચ પૈસા ના હોય બુક ખરીદવાના, એવું બધું પણ હોઈ શકે છે. ઘણા ખરા ઇસ્યુ હોતા હોય છે એવા, બરાબર. તો એના કારણે આપણે ફર્સ્ટ ટ્રાયમાં ના કરી શકીએ, પણ પહેલા વર્ષ, બીજા વર્ષ, ત્રીજા વર્ષે તો એક્ઝામ નીકળી જાય, એવું નથી હોતું કે નથી નીકળતું, પણ રોજનું રોજ વાંચવાનું, રોજનું રોજ કરશો તો વાંધો નહીં આવે, બરાબર. તો હવે આજ માટે આટલું રાખીએ અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે હોય તો લાઈક પણ કરી દેજો. આજ માટે આટલું રાખીએ. જય હિન્દ, જય ભારત.